જ્યારે આપણે આઝાદી પહેલાંના ભારત વિશે વિચારીએ ત્યારે મનમાં શું આવે છે? મોટાભાગે તો બ્રિટિશ રાજનો એક મોટો નકશો, બરાબર ને? પણ એ નકશાની પાછળ એક આખી દુનિયા છુપાયેલી હતી. એક એવું ભારત જે 500થી પણ વધારે નાના મોટા રજવાડાઓમાં વહેંચાયેલું હતું. ચાલો, આજે આપણે એ જ ભારતની વાત કરીએ જેની બહુ ઓછી ચર્ચા થાય છે. 562. આ નંબર જોઈને શું લાગે છે? કોઈ તારીખ, કોઈ યુદ્ધનું વર્ષ? ના, આ આંકડો તો એનાથી ઘણો મોટો છે. આ કંઈક એવું છે જેણે ભારતના નકશાને, એના આખા સ્વરૂપને સદીઓ સુધી ઘડ્યો.
તો આ 562 હતા ભારતના દેશી રાજ્યો, એટલે કે રજવાડા. હવે જરા વિચારો, આ બધા રાજ્યોને ભેગા કરીએ ને તો એ આખા ભારતના લગભગ 40% જેટલો વિસ્તાર થતો હતો. મતલબ કે બ્રિટિશ રાજની બાજુમાં જ એક બીજું વિશાળ ભારત ધબકતું હતું.
ચાલો, જરા આંકડામાં ઊંડા ઉતરીએ તો ખ્યાલ આવશે કે આ કેટલી મોટી વાત હતી. કુલ 562 રાજ્યો, વિસ્તાર હતો લગભગ 6 લાખ ચોરસ માઇલ અને વસ્તી લગભગ 8 કરોડ. એ જમાનામાં એમની કુલ આવક હતી 45 કરોડ રૂપિયા. એટલે સમજી શકાય કે આ ખાલી નામના રજવાડા નહોતા, એમની પાસે જબરદસ્ત આર્થિક અને રાજકીય તાકાત હતી. પણ એક મિનિટ, આ દેશી રાજ્ય એટલે બરાબર શું? શું એ બ્રિટિશ રાજનો જ એક ભાગ હતા? ના, બિલકુલ નહીં. કાયદાકીય રીતે તો આ રાજ્યોને બ્રિટિશરો વિદેશી પ્રદેશ ગણતા હતા. ત્યાં રહેનારા લોકો બ્રિટિશ નાગરિક નહોતા. એમની પોતાની સરકાર, પોતાના કાયદા, બધું અલગ હતું. અને આ વાત સમજવી ખૂબ ખૂબ જરૂરી છે. સારું, તો આટલા બધા રાજ્યો હતા, પણ શું એ બધા એક સરખા હતા? જરાય નહીં. એમની વિવિધતા તો એનાથી પણ વધારે અદ્ભુત હતી. ચાલો, એક નાનકડી સફર કરીએ, છેક ઉત્તરમાં હિમાલયથી લઈને દક્ષિણના દરિયા કિનારા સુધી. જોઈએ કે આ ભારત કેવું દેખાતું હતું.
આપણી સફર શરૂ થાય છે છેક ઉત્તરથી, ભારતના તાજ કાશ્મીરથી. એ જમાનાનું કાશ્મીર એટલે કોઈ નાનું રાજ્ય નહીં, પણ એક વિશાળ પ્રદેશ જેની સરહદો પામીર અને તિબેટ સુધી પહોંચતી હતી.
હવે ઉત્તરથી સીધા આવી જઈએ ભારતના લગભગ મધ્યમાં. અહીં હતું નિઝામનું હૈદરાબાદ. એનું સ્થાન એટલું મહત્વનું હતું કે એ ઉત્તર અને દક્ષિણ ભારતને જોડતી એક કડી જેવું હતું, ફક્ત નકશા પર જ નહીં, પણ રાજકારણમાં પણ. ચાલો, હવે પશ્ચિમ તરફ જઈએ, રજપૂતાના, જ્યાં ઇતિહાસના પાને પાને શૌર્યની ગાથાઓ લખાયેલી છે. અહીં ઉદયપુર, જયપુર, જોધપુર જેવા કેટલાય પ્રાચીન અને ગૌરવશાળી રાજવંશો હતા, જેમની પોતાની અલગ જ શાન અને પરંપરા હતી.
અને આપણી આ ટૂંકી સફર પૂરી થાય છે ભારતના છેક દક્ષિણ છેડે ત્રાવણકોરમાં. દરિયા કિનારે આવેલું આ પ્રાચીન રાજ્ય પોતાના વ્યાપાર અને સંસ્કૃતિ માટે દૂર દૂર સુધી જાણીતું હતું.
તો જોયું ને, ભૌગોલિક રીતે કેટલું વૈવિધ્ય હતું!
પણ આ વિવિધતા ખાલી જમીન પર જ નહોતી, શાસકોમાં પણ હતી. જેમ કે હૈદરાબાદમાં મુઘલ પરંપરાવાળા નિઝામ હતા, તો પંજાબમાં પતિયાળા, નાભા જેવી શીખ સત્તાઓ. મધ્ય ભારતમાં ગ્વાલિયર, ઇન્દોર અને વડોદરા જેવા મરાઠા રાજ્યોનો દબદબો હતો. અને દક્ષિણમાં મૈસૂર, જે વિજયનગર સામ્રાજ્યના વારસાને આગળ વધારી રહ્યું હતું. ખરેખર આ એક અનેક રંગી, બહુરંગી ભારત હતું. પણ આટલી બધી તાકાત અને વિવિધતાની વચ્ચે એક બહુ મોટી નબળાઈ હતી. એક એવી વાત જે એમના ભવિષ્ય માટે ખતરનાક સાબિત થવાની હતી. એ શું હતી? મોટાભાગના રાજ્યો લેન્ડલોક્ડ હતા. મતલબ કે એમની જમીન ચારે બાજુથી ઘેરાયેલી હતી, એમની પાસે દરિયા કિનારો નહોતો. અને એ જમાનામાં દરિયો જ તો દુનિયા સાથે જોડાવાનો મુખ્ય રસ્તો હતો. અને બસ આવા જ સમયે કહાનીમાં એક નવા ખેલાડીની એન્ટ્રી થાય છે. નામ હતું ઇંગ્લિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની. આમ તો હતી એક વેપારી કંપની, પણ એણે આગળ જતા ભારતના નકશા અને નસીબ બંનેને હંમેશ માટે બદલી નાખ્યા. શરૂઆતમાં તો કંપનીનું મિશન એકદમ ક્લિયર હતું: વ્યાપાર કરવો, રાજ નહીં કરવું. એ લોકો અહીં મસાલા, કાપડ, બસ આવી વસ્તુઓનો વ્યાપાર કરવા આવ્યા હતા. સત્તા મેળવવાનો તો કોઈ વિચાર જ નહોતો. તો સવાલ એ છે કે એવું તો શું બદલાયું? એક વ્યાપારી કંપની રાજકારણમાં કેમ કૂદી પડી? આની પાછળનું મુખ્ય કારણ હતું એમના દુશ્મન ફ્રેન્ચ લોકો. ભારતના વ્યાપાર પર કોણ કબજો કરે એની લડાઈમાં અંગ્રેજ કંપનીને અહીંના રાજા રજવાડાના રાજકારણમાં પડવા માટે મજબૂર થવું પડ્યું. અને આ બદલાવ કોઈ રાતોરાત નથી આવ્યો. એની શરૂઆત થઈ 1740ના દાયકામાં ફ્રેન્ચો સાથેની હરીફાઈથી. પછી આવ્યું બક્સરનું યુદ્ધ, જેમાં જીતીને કંપનીએ અવધના રાજકારણમાં પગપેસારો કર્યો. પણ અસલી ટર્નિંગ પોઈન્ટ આવ્યો 1765માં, જ્યારે એમને બંગાળની દીવાની મળી, એટલે કે ટેક્સ ઉઘરાવવાનો હક. અને છેવટે 1818માં મરાઠાઓને હરાવીને કંપની આખા ભારતમાં સૌથી મોટી તાકાત બની ગઈ. બસ, આ પછી તો બધું જ બદલાઈ ગયું. કંપની અને દેશી રાજ્યો વચ્ચેના સંબંધોનું જે સમીકરણ હતું એ હંમેશ માટે બદલાઈ ગયું. હવે પાવરનું બેલેન્સ સ્પષ્ટ રીતે અંગ્રેજોની તરફેણમાં હતું. આ આખા બદલાવમાં એક માણસનું નામ ખાસ યાદ રાખવા જેવું છે, લોર્ડ વેલેસ્લી. જુઓ, એના આવ્યા પહેલાં કંપની પણ બીજા ભારતીય રાજ્યો જેવી જ એક તાકાત ગણાતી. પણ વેલેસ્લીએ એક નવો જ આઈડિયા રજૂ કર્યો, બ્રિટિશ સુપ્રેમસી. એનો સીધો મતલબ એ હતો કે અમે, એટલે કે અંગ્રેજો, સર્વોપરી છે, બાકી બધા અમારા નીચે. બસ, આ એક વિચારે આખી ગેમ બદલી નાખી. પણ સવાલ એ છે કે વેલેસ્લીએ આ કર્યું કેવી રીતે? એની સ્ટ્રેટેજી બહુ જ સ્માર્ટ હતી.
પહેલાં ભારતીય રાજ્યો સાથે જોડાણ કરો, પછી એમને સહાયકારી યોજના ઓફર કરો, જેના દ્વારા એમને લશ્કરી સુરક્ષા આપીને પોતાના પર નિર્ભર બનાવી દો અને છેવટે બ્રિટિશ સત્તાને સર્વોચ્ચ શક્તિ તરીકે સ્થાપિત કરી દો. આ એક એવી જાળ હતી જેણે ભારતીય રાજ્યોની આઝાદીને અંદરથી ખોખલી કરી નાખી.
અને આ બધી વાત આપણને ફરી પાછા એ જ મૂળ સવાલ પર લઈ આવે છે કે એક વેપારી કંપની, જેનો હેતુ માત્ર પૈસા કમાવાનો હતો, એ કેવી રીતે ૫૬૨ આઝાદ રાજ્યો પર પોતાની સર્વોપરિતા સ્થાપી શકી? આ ફક્ત ઇતિહાસનો એક કિસ્સો નથી, આ તો સત્તા, હોશિયારી અને સમયના સંયોગોની એક એવી જટિલ વાર્તા છે જેણે આ દેશનું ભવિષ્ય કાયમ માટે બદલી નાખ્યું.
નમસ્કાર. ચાલો, આજે એક એવી વાત કરીએ કે કેવી રીતે માત્ર બે પોલિસીએ, હા, ફક્ત બે પોલિસીએ એક વેપારી કંપનીને આખા ભારત પર રાજ કરતું સામ્રાજ્ય બનાવી દીધું. આ એકદમ રણનીતિ, નિયંત્રણ અને અંતે બળવાનની કહાણી છે. તો સવાલ એ જ છે ને કે ભાઈ, એક ટ્રેડિંગ કંપની જે વ્યાપાર કરવા આવી હતી, એણે આખા ઉપખંડ પર ફક્ત બે પોલિસીના જોરે કબજો કેવી રીતે કરી લીધો? આ સવાલનો જવાબ જ બ્રિટિશ રાજની આખી કહાણી ખોલી નાખશે. ચાલો, એને સમજીએ. તો શરૂઆત કરીએ બ્રિટિશ સત્તાના ઉદયથી. સમજવા જેવી વાત એ છે કે આ કોઈ તલવારના જોરે મેળવેલી જીત નહોતી. ના, આ તો એક એવી ચાલાક રણનીતિ હતી જેણે ભારતના રાજ્યોને ધીરે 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 પોતાના ગુલામ બનાવી દીધા. અને આ આખી ગેમનો માસ્ટરમાઇન્ડ કોણ હતો? એ હતો ગવર્નર જનરલ લોર્ડ વેલેસ્લી. એણે એક એવી સ્કીમ બનાવી, એક એવી યોજના ઘડી કે જેણે ભારતના પોલિટિકલ મેપને કહી શકાય કે હંમેશ માટે બદલી નાખ્યો. તો શું હતી એ યોજના? એ હતી વેલેસ્લીની સહાયકારી યોજના. નામમાં સહાય શબ્દ છે, પણ આ એક એવી ઓફર હતી જેને કોઈ ના ન કહી શકે અને જેણે હા પાડી એણે પોતાની આઝાદી ગુમાવી દીધી. એકદમ મીઠું ઝેર. ચાલો સમજીએ, આ સહાયકારી યોજના હતી શું? જુઓ, આ એક પ્રોટેક્શન ડીલ જેવું હતું. અંગ્રેજો કહેતા, તમારા પર કોઈ હુમલો કરશે કે અંદર કોઈ ગડબડ થશે તો અમે બચાવીશું. વાત તો સારી લાગે, નહીં? પણ આ પ્રોટેક્શનની કિંમત હતી રાજ્યની પોતાની સાર્વભૌમત્વ, પોતાની આઝાદી.
હવે જુઓ, આ સંધિની શરતો કેટલી ચાલાકીથી બનાવી હતી. પહેલું, તમારે અંગ્રેજ સેનાને તમારા રાજ્યમાં રાખવાની. બીજું, તમે કોઈ બીજા રાજા સાથે વાત પણ ન કરી શકો. યુદ્ધ કે સંધિ તો દૂરની વાત છે, એ બધું અંગ્રેજો નક્કી કરશે. ત્રીજું, તમારી પોતાની જે સેના છે એને ભૂલી જાઓ, એને વિખેરી નાખો. અને ક્લાઇમેક્સ તો હવે આવે છે. આ અંગ્રેજ સેનાનો બધો જ ખર્ચો એ પણ તમારે ચૂકવવાનો. મતલબ રક્ષણ પણ એમનું, નિયમો પણ એમના અને પૈસા આપણા.
અને થયું પણ એવું જ. આ જાળમાં એક પછી એક મોટી માછલીઓ ફસાતી ગઈ. હૈદરાબાદના નિઝામ હોય, પૂણાના પેશવા હોય કે પછી વડોદરાના ગાયકવાડ, એક પછી એક બધા મોટા રાજ્યોએ આ સંધિ સ્વીકારવી પડી. બસ, પછી તો લાઈન લાગી ગઈ.
તો આખી વાતનો સાર શું? પરિણામ એ આવ્યું કે ભારતના રજવાડા નામના રાજા રહી ગયા. કાગળ પર સ્વતંત્ર, પણ હકીકતમાં એમની હાલત બ્રિટિશરોના ગુલામ જેવી થઈ ગઈ. પોતાની મરજીથી એક નિર્ણય પણ ન લઈ શકે.
તો વેલેસ્લીએ તો પોતાનું કામ કરી દીધું, પાયો નાખી દીધો, પણ થોડા દાયકાઓ વીત્યા અને અંગ્રેજોની ભૂખ વધી. હવે એમને આડકતરા કંટ્રોલથી મજા નહોતી આવતી. હવે એમને જોઈતું હતું સીધું શાસન, અને એના માટે એમની નવી રણનીતિ ઘણી વધારે આક્રમક હતી.
અને અહીં એન્ટ્રી થાય છે લોર્ડ ડેલહાઉસીની, પોતાની ખાલસા નીતિ લઈને. આ ભાઈનો પ્લાન ખાલી કંટ્રોલ કરવાનો નહોતો, એનો પ્લાન હતો રાજ્યોને સીધા જ ગળી જવાનો, બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દેવાનો.
જો આ બંને નીતિઓનો તફાવત સમજીએ તો વેલેસ્લીએ સંધિનો ગાજર બતાવીને રાજ્યોને નબળા પાડ્યા, જ્યારે ડેલહાઉઝીએ સીધી લાકડી વાપરી. એણે ખાલસા નીતિથી રાજ્યોને સીધા જ પોતાના સામ્રાજ્યમાં જોડી દીધા. આ એક મોટો શિફ્ટ હતો, એક મોટો બદલાવ.
તો આ ખાલસા નીતિ હતી શું? બહુ સિમ્પલ. ડેલહાઉસીએ નિયમ બનાવ્યો કે જો કોઈ રાજાને પોતાનો દીકરો, મતલબ કે સીધો વારસદાર ન હોય, તો એનું રાજ્ય સીધું અંગ્રેજોનું. અથવા તો જો એમને લાગે કે કોઈ રાજ્યમાં ગેરવહીવટ ચાલે છે, તો બસ એ બહાને પણ રાજ્ય ખાલસા. કારણો તો બસ જોઈતા હતા.
અને આ નીતિનો શિકાર કોણ કોણ બન્યું? સતારા, ઝાંસી, અવધ, એક પછી એક કેટલાય રાજ્યો એમણે આ રીતે હડપ કરી લીધા. આ તો જાણે એક હોસ્ટાઇલ ટેકઓવર જેવું હતું, જેણે ભારતીય રાજા રજવાડાઓમાં ડર અને ગુસ્સો બંને ભરી દીધા. તો હવે વિચારો, એક તરફ વેલેસ્લીની નીતિથી ગુલામીનો અહેસાસ અને બીજી તરફ ડેલહાઉસીની નીતિથી પોતાનો રાજપાટ છીનવાઈ જવાનો ડર. આ બંનેએ મળીને આખા ભારતમાં અસંતોષનો જાણે દારૂગોળો તૈયાર કરી દીધો હતો. બસ, હવે એક ચિનગારીની જ વાર હતી.
અને એ ચિનગારી લાગી. હવે વાત આવી પહોંચી હતી વિદ્રોહની આગ સુધી. વર્ષોથી જે ગુસ્સો દબાયેલો હતો એ હવે એક જ્વાળા બનીને ફૂટવાનો હતો.
આખી ઘટનાને એક લાઇનમાં જોઈએ તો 1800ના દાયકામાં વેલેસ્લીએ બીજ વાવ્યા. પછી 1848થી 1856 સુધી ડેલહાઉસીએ એમાં ઘી અને પેટ્રોલ બંને નાખ્યું. અને આ બધાનું પરિણામ 1857, જ્યારે દાયકાઓથી ભેગો થયેલો આ ગુસ્સો એક મોટા વિદ્રોહ તરીકે ફાટી નીકળ્યો.
1857, ભારતના ઇતિહાસનું એ વર્ષ જેણે બ્રિટિશ સામ્રાજ્યના પાયા હચમચાવી નાખ્યા. આ ખાલી એક બળવો નહોતો, આ એક યુગના અંતની ઘંટડી હતી.
તો પછી શું થયું? આ વિદ્રોહે બધું જ બદલી નાખ્યું. એક યુગનો અંત થયો અને એક નવી શરૂઆત થઈ. ચાલો જોઈએ કે આ વિદ્રોહ પછી શું પરિણામ આવ્યું.
આ વિદ્રોહના બે મોટા પરિણામ આવ્યા. પહેલું, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન, જે વેપાર કરવા આવી હતી, એનો ખેલ ખતમ થઈ ગયો. અને બીજું, ભારતનું શાસન સીધું જ બ્રિટનની રાણીના હાથમાં, એટલે કે બ્રિટિશ સરકારના હાથમાં આવી ગયું.
તો આમ કંપની રાજનો સમયગાળો પૂરો થયો અને શરૂઆત થઈ બ્રિટિશ રાજની. ભારતના ઇતિહાસનો આ એક બહુ જ મોટો અને નિર્ણાયક વળાંક હતો.
તો અંતે એક સવાલ ઊભો થાય છે કે શું આ બંને નીતિઓ અંગ્રેજો માટે એક બ્રિલિયન્ટ સ્ટ્રેટેજી હતી, જેનાથી એમણે આટલું મોટું સામ્રાજ્ય બનાવ્યું, કે પછી આ એક એવી મોટી ભૂલ હતી જેણે 1857ના વિદ્રોહને જન્મ આપ્યો અને કદાચ એમના પોતાના અંતની શરૂઆત પણ કરી દીધી? વિચારવા જેવી વાત છે.